હાય ફ્રેન્ડ્સ, તમે આવી ગયા તારે રેલે અને મજા ના આવી એટલે પાછા જઈ રહ્યા છે.
મિત્રો, ગરમી ખૂબ હતી પણ ખરા તડકે લઈને આવ્યા તારે શંકરન રેલવે સ્ટેશન, બરાબર લોકેશન સારું આવે. એમાં ધુરામપુરો દાદુ લેંબુરી ખાઈ ગયો, લેંબુરી.
કે ઓલી ગાય સાંભળ્યું ને તમે?
હલવાણી.
કે ઓલી કેવું કે ગાય?
શંકરિયા મામા લેંબુરી ખબર.
ઓ ત્યારે મને તો નથી આવડતું.
તઈ ગયો હવે.
મારે શંકરિયા મોમા, મારે હલુલુલુ મામા, લેબુરી હલવાણી ગરમ જ હલવાની લેબુરી ઓટની માં સોટે.
તારા એલા શું થયું, લેંબુરી હલવાણી?
અલા યાર, દાઢની અંદર એવડો મોટો કોતર હતો ને.
હા.
હું વળી નાનો હતો ત્યારે મને લેંબુરીનો રસ બહુ હતો.
અત્યારે ક્યાં નહીં?
અત્યારે પણ લેંબુરી ખાવાનો રસ ચડી ગયો.
એ તો ઓટ જેવો હે, ઓટ મિલે આકરો ને બકરો મિલે કાંકરો, જ્યાં આવે ને ખાતો જ હોય.
કોતરમાં લેંબુરીનો ઓલો વહેલો કરી ગયો છે. હવે ખોતરો પણ નીકળતો નહીં. મને એમ થાય કે નીકળી જાય તો સારું હતું ઉપાધિ.
ના ના, તારે દવાખાને જવું પડશે.
દવાખાને ત્યાંથી જાય, ભાગી નાખશે. દાઢ જ કાઢી નાખી દઈએ તો.
હવે ચાલે.
ગુલાબી નહીં રે જવા દઉં નોકરી રે, ભીંજાય હાથીને ભીંજાય કોડલા રે, એ ભીંજાય રાણાવાડાનો શુભો ગુલાબી નહીં રે જવા દઉં નોકરી રે. હેજી
સુનીરે ડેલી ને સુના ડાયરા, સુના લાગે રામવાળાના રાજ રે, કાળુભાના કુંવર આવા રે બરવટા નતા ખેલવા. એવી
એ વાગી
સે કાંઈ જમા પગે ઠેસ રે, કાળુભાના કુંવર
આવા રે
બારવટા નતા ખેલવા.
તો જય માતાજી મિત્રો, આ છે મારું ગામ વાઘપુરા રેલવે સ્ટેશન છે. જોઈ લો મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને રેલે આવ્યા હતા સવાર સવારમાં અને બે બંદા પાછળ આવેલા છે.
ગાયન તો પાત્રો અભી.
એ શિખર શું શું કરે કે ખબર પડતી નહીં, બરાબર? તો તમને બતાવી દઉં હમણાં આવે.
ઓલો ગાયન છે ને ભાઈ, ગઈ નાખજો રાખજો ને એક શ્રાવણ ભાદરવો.
એક આંખે શ્રાવણ, બીજી આંખે ભાદરવો, કુવામાં ઉતારી રાઢું કાપી લાશું.
અલા, અહીંયા ક્યાં આવે?
તો.